જય રામાપીર મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છીએ પીપળી રામાપીરના દર્શન કરવા માટે. તો હું તમને બતાવીશ અંજારથી પીપળી વચ્ચેનો સફર.
તો હાલો દોસ્તો, આપણે બેસી જશે આપણી ગાડીમાં. તો મિત્રો, આ છે આપણી ટીમ. તો આપણે પહોંચી જઈશું રામદેવપીર બાપાના મંદિર અને સવારામ બાપાની જગ્યાના મેન ગેટે. અહીંયાથી આપણી પંડુપી લઈને આપણે નીકળી ગયા આગળ. તો વચમાં આવી ગઈ કેનાલ, આપણનેથી લાઈ નહીં લી, મારી દીધો ધુમકો નહીં, આપણે કમ્પ્લીટ થઈ ગયા. તો હવે થઈ જશે આપણે કમ્પ્લીટ. અને પાછળ લાંબા હાથ કરી આપણા પ્રમુખનો છોકરો છે. અલે લે, આટલી વાર તો આપણે પહોંચી ગયા પીપરીમાં. તો મિત્રો, સામું દેખાય બળદેવદાસજી મહારાજનો આશ્રમ છે.
मैं जानता हूं।
એટલામાં જ દેખાય છે આપણને સરસ મજાનું એક મંદિર.
और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તોય મિત્રો, આપણે એ મંદિર આગળ તો ગાડી ઊભી ન રાખી, પણ અહીંયા રાખતી હતી આપણી ગાડી ઊભી અને બધા ઉતરી જઈશું હેઠા. તો હવે જ મિત્રો ફાઇનલી પાકું થઈ ગયું, આજ રામાપીર બાપાનું મંદિર છે. તો આપણે થઈ જઈશું બજારમાં હાલતા. તો આ છે મિત્રો અલગ અલગ વેરાયટીની પ્રસાદી.
भाई साहब, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ
તો મિત્રો, આપણી પાછળ દેખાય રામાપીર બાપાના મંદિરનો મેન ગેટ છે. તો આજ મિત્રો આપણે થઈ ગયા ઘાય ઘા હાલતા, પણ ચંપલા કાઢવાનું ભૂલી ગયા.
तुम्हें शर्म है कुछ?
હવે આપણે ચંપલા પાછા કાઢી આવશું અને હવે પાછા આવી જઈશું મંદિરમાં.
अच्छा।
તો મિત્રો, પહેલો પ્રશ્ન તો આપણને મનમાં થાય કે આ મંદિર ક્યાં આવેલું છે? તો મિત્રો, આ મંદિર આવેલું છે પાટડી તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર, પીપળી ધામ તરીકે ઓળખાય છે અને અમુક ગામોમાં સવા ભગતની જગ્યા પીપળી એમ પણ ઓળખાય છે. મંડળનું મેન પાત્ર એટલે કે મિત્રો રામાપીરની બેન સગુણા. અને ત્યાંથી મોર જાય છે દર્શન કરવા માટે, એ જાય છે દર્શન કરવા માટે. આપણે જોઈશી મંદિર. એટલે એ હતા મિત્ર આપણો મિત્ર વાસુભાઈ.
તો મિત્રો, હવે આપણે જોઈશું મંદિરની સામેનું અને આજુબાજુનું બેકગ્રાઉન્ડ.
તો મિત્રો, પાછળથી આવેલા છે આપણા પ્રમુખ સાંખલપરા રવજીભાઈ વિઠ્ઠાભાઈ. તો એ જાય છે દર્શન કરવા. હવે આપણે જઈશું દર્શન કરવા. તો મંદિર અંદર મોબાઈલ લઈ જવાની મિત્રો સખ્ત મનાય છે, પણ તોય આપણે તમને કરાવશું રામાપીરના દર્શન. મિત્રો, મોબાઈલ તો અંદર લઈ જવાની ના પાડે, બહારથી વિડીયો ઉતારવાની ક્યાં ના પાડે? તો આપણે મિત્ર બહાર ઊભા ઊભા રામાપીરના દર્શન એવા કરાવવા હે ને કે ના પૂછો વાત.
તો ફાઇનલી મિત્રો, આપણે રામાપીરના દર્શન કરી લીધા છે અને હવે કરશું મંદિરની પ્રદક્ષિણા.
તો મિત્રો, આ એક સરસ મજાનું ઝુમ્મર છે. મિત્રો, આપણે ઝુમ્મર તો જોઈ લીધું, પણ થયું લાઈવ એકાદ બે ફોટા પાડ લઈ, તે આપણે માંડ્યા ફોટા પાડવા. ગમે મિત્ર મંદિર આવે ને અહીંયા જ ફોટો હોય જ. તો મિત્રો, હવે જોઈશું આપણે બાબા બાળીનાથની ધૂણો. તો મિત્રો, અહીંયા ભરે છે સરસ મજાની એક પાદરની પાણીયારી પાણી. એને જોઈને આપણને થયું તરસ તો ઘણી લાગી, પણ એ પાણી પાય નહીં. આપણે થઈ ગયા આગળ હાલતા. આ છે એક સરસ મજાનું માતાજીનું મંદિર. મંદિરની પાછળ આવેલા છે સરસ મજાનું એક હનુમાન દાદાનું નાનું મંદિર. તો આપણે કરી લઈશું હનુમાન દાદાના દર્શન અને અહીંયાથી નીકળી જઈશું આગળ. આગળ જતા તો આપણે પહોંચી ગયા બળદેવદાસ બાપા અને સવારામ બાપાની ફૂલ સમાધિએ. તો સામે દેખાય છે આપણને મિત્રો રાધા અને કૃષ્ણ, તો આપણે એમને પણ દર્શન કરી લઈશું. અને હવે બતાવીશ તમને, આ છે મિત્ર બળદેવદાસજી અને સવારામ બાપાની ફૂલ સમાધિ. તો મિત્રો, આપણે સમાધિના દર્શન કરી નીકળી જઈએ છીએ બારા. અને હવે તમને બતાવીશ એક સરસ મજાનો આશ્રમ. આપણને મિત્ર પાછળ દેખાય સરસ મજાની એક જગ્યા છે, તો ચાલો જઈ જોવા. અહીંયા તો મિત્રો પહેલાં જ રામાપીરના દર્શન થઈ ગયા. રામાપીર સરસ મજાના બેઠા છે ઘોડા ઉપર અને કાચની ફ્રેમમાં મઢેલા છે. તો મિત્રો, અહીંયા કણે કોઈ પણ શ્રદ્ધાળુ હાલીને આવ્યા હોય તો થાક લાગે એટલા માટે બેસવા અને સુવા માટેની સરસ મજાની જગ્યા છે. તો મિત્રો, આ છે નીલકંઠ આશ્રમ અને જેની સ્થાપના કરવામાં આવી હતી સંવત 2047 ભાદરવો સુદને નોમ, તારીખ 29/8/1990માં. આશ્રમમાં છે એક સરસ મજાનું નાનકડું એવું મંદિર અને મંદિરની અંદર બેસાડવામાં આવ્યો છે સરસ મજાનો સફેદ ઘોડો.
તો મિત્રો, આપણે કરી લઈશું આ ઘોડાના દિલથી દર્શન અને પછી પાડી લઈશું એકાદી બે સેલ્ફી. તો આપણે માંડ્યા પાડવા સેલ્ફી. પહેલાં પાડી લીધી રામાપીરની અને હવે પાડી દઈશું ત્યાં કણે. તો મિત્રો, બેસવાનું સરસ મજાનું હતું, તો આપણને થયું કે લાઈને ઘડીક બેસી. બેઠા બેઠા આપણે ઉતારતા હતા રામાપીરના મંદિરનો વિડીયો. લે, વળી પાછો મનમાં વિચાર આવ્યો તો આપણે ઉતારી લીધો વળી પાછો સ્લો મોશનમાં રામાપીરના મંદિરનો વિડીયો. વિડીયો ઉતારતા ઉતારતા આપણને મનમાં મગજમાં પાછો એક ખ્યાલ આવી ગયો કે રામાપીરના મંદિર સામે એક આપેલો આપણને દરવાજો, અહીંયા પૂછપરછ કરવાની બારી છે, તો અહીંયા નીકળી જઈશું આપણે બહારે. અને હવે જવાનું મિત્રો આપણે ખાવા. તો મિત્રો, એક સરસ મજાની બહાર એક બજાર છે અને અહીંયા મળી રહેશે આપણને લગભગ બધી વસ્તુ.
તો આપણે પહોંચી ગયા રામદેવ પીર બાપા અન્ન ક્ષેત્ર પીપળીધામમાં અને હવે જઈશું આપણે જમવા, એટલે કે પ્રસાદી લેવા. મિત્રો, આપણા ટીમવાળાને તો લગભગ ને ભૂખ જાજી લાગી લાગે જાય બધા જો. તે હું મિત્રો આપણે વાહે વાહે થઈ ગયા હાલતા ને પછી પાછો એક મનમાં વિચાર આવ્યો, મેં કીધું આપણે પહેલાં ખાવા નહીં જવું, આપણે પહેલાં બધું જોવી લઈ ફરતી બાજુ અને પાછળ દેખાય એ તમને શું હે એ દેખાડીશ.
તો એ પાછળ દેખાતી તેથી પીરી પીરી ચણાની ડાળ અને તે સામે જોઈશું તો પડ્યા છે બટેકા. બટેકાનો સ્ટોક તો મિત્રો જાજો હતો. અહીંયા જોયું થોડુંક મિત્રો આખું જોયું તો ત્યાં મોટું જબરું જનરેટર પડ્યું હતું. જનરેટરની સામે એક સરસ મજાની ભૈરવ દાદાની ગુફા છે, ત્યાં પણ કામ ચાલુ હતું અને સવારે અમે ઊભા હતા. તો મિત્રો, આ છે રામદેવ પીર બાપા અન્ન ક્ષેત્ર પીપળી ધામ, જેની સ્થાપના કરવામાં આવી હતી સંવત 2071 વૈશાખ અગિયારસને ગુરુવાર, તારીખ 14/5/2015. ત્યાં સામે જ લગાવવામાં આવેલા છે મિત્ર સવારામ બળદેવદાસજી અને રામાપીરની સરસ મજાની મોટી મોટી તસવીરો.
તે આપણે જ વિડીયો ઉતારતા ઉતારતા પહોંચી ગયા દરવાજા પાસે. તો રોજીભાઈ કે આપણો વિડીયો આવો જેવો. અહીંયા થઈ જશે મિત્રો આપણે અંદર આગળ અને હવે તમને બતાવીશ
અંદર કેવી જગ્યા છે ને કેટલા માણસ હમાય એવું છે મિત્રો. તો તમે તમારી રીતે વિચારી લેજો. આ સરસ મજાનું પીળું સામે એક કાઉન્ટર અને ફરતી બાજુ લગાવવામાં આવેલી છે નાની તસવીરો અને આપણે થાળી લઈને થઈ ગયા પ્રસાદી લેવા. મિત્રો, આપણે પ્રસાદી લઈને આવી ગયા ઠેઠ કાઉન્ટર, ટુકડો કાઉન્ટર. પ્રસાદીમાં હતું પૂરી, શાક, મોહનથાળ, દાળ ભાત.
તો મિત્રો આપણે લઈ લઈશું પ્રસાદી. એના પ્રસાદીનો બગાડ ન થાય એ માટે આપણે રાખવાનું છે ધ્યાન. જેટલી જોઈએ એટલી લઈ જવાની, નકર પછી લઈ જવાની વરીન.
તો મિત્રો, હવે થઈ જશે આપણી થાળી કમ્પ્લેટ અને બેસી ગયા આપણે પ્રસાદી કરવા. સવારામ, ભરતસિંહ અને સુખદેવ. આપણે અત્યારે કોઈ હતું નહીં, પણ અત્યારે ભાવિ ભક્તો શ્રદ્ધાળુઓની ઘણી લાંબી લાઈન છે. તો આપણે આવી ગયા જમીન મિત્રો થાળી મૂકવા. તો અહીંયા છે મિત્રો થાળીઓ ધોવાના અવાડા. આમ જુઓ મિત્રો તમે, આપણા ભાવિ ભક્તો કેવા ખાઈને આવેલા આવે, હરવે હરવે આવેલા હે ને, જાજુ ખાઈ ગયા એવું લાગે.
આ રવજીભાઈ વાસ્કા કઈ બહાર કરી વાહેન વાહે ગુડાણ હોય. તો આપણે મિત્રો ખાઈને થઈ ગયા ટબ્બા જેવા અને હવે કરવું જોઈશે વિશ્રામ કરવાની એક જગ્યા. તો આપણે પહોંચી ગયા બળદેવદાસ બાપુના આશ્રમમાં. અહીંયા વિશ્રામ કરવાની મિત્રો જોરદારની જગ્યા છે, તો આવો તમને બતાવું. આશ્રમમાં ગરતા જ એક બાપા અહીંયા બેઠા જ, પણ શું કરે એ આપણને ખબર નથી. લાવો થોડુંક જોઈ લઈએ. આ તો આયુર્વેદિક દવા વાપરે, ત્યાંની આપણે કોઈ જરૂર હતી નહીં, એટલે આપણે અહીંયાથી થઈ ગયા આગળ. આગળ જોયું તો ત્યાં આપણા પ્રમુખનો છોકરો લાગે, એ પીવે પાણી, એ પછી ઠંડુ.
એ પાણી પીતો ભલે પીતો હોય, આપણે અહીંયા થઈ જઈશું આગળ.
તો આ છે મિત્રો રામદેવપીર બાપાના લીલવા ઘોડાની ચેતન સમાધિ.
અહીંયા દર્શન કરીને આપણે થઈ જઈશું આગળ હાલતા. એટલી વારમાં તો આવી ગયું મિત્રો સવારામ બાપા ભુવન. તો આપણે અહીંયાથી આગળ નીકળી જઈશું. અહીંયા આપણું કંઈ કામ હતું નહીં, એટલે સરસ મજાનો બગીચો છે અને આ છે એક હનુમાન દાદાનું મંદિર. તો ચાલો આપણે અહીંયા નજીક જઈને દર્શન કરી લઈએ. આ છે હનુમાન દાદા અને હનુમાન દાદાની સાઈડમાં આવેલા છે કાળિકામાં અને એક કોરની બાજુ આવેલા છે ગણપતિ દાદા. સવારામ બાપાના ભુવન પાસે એક બીજો પણ ભુવન આવેલો છે. એક ભુવન છે રાધે કૃષ્ણ ભુવન.
તો અહીંયા મિત્રો ફોટા પાડવાની અને હુવાની અને બેસવાની જગ્યા સરસ મજાની છે. તો આ જગ્યાએ થાય છે મિત્રો દર પૂનમે રામાપીર બાપાનું ભજન કીર્તન અને સુવા બેસવા માટેની જગ્યા પણ બેસ્ટ છે. એટલા માટે આપણે આવતા રહીએ અહીંયા કણે. અને હવે વહી જઈશું આપણે ઘર બાજુ. ઘર બાજુ જતા જતા આપણે થયું કે લા એકવાર ચા પીતા જઈએ, તો પાછા આવી ગયા આપણે મંદિરમાં અને અહીંથી આપણે ચા પી લઈશું. આમ બધા જ બેસી ગયા મિત્રો હેઠા. અને હાલો તો આપણે હવે નીકળી જઈશું. આપણે ચેનલ ઉપર ન હોય તો લાઈક ફોલો કરી નાખજો. જય રામાપીર.